મેલડી આવો, મારી લો નારિયેળ તોડો આવો, મારી મેલડી આવો. આજે વર્ષે કાલે વર્ષે મારી મેલડી મારી પેઢીની વેળા ચણ વર્ષે આવા જણા જણા તારા દેવ વર્તા કરી જીને વાટો જોઈ માતન પૂછીને જીને પગલો ભર્યો પગલો ભર્યો તારો મેલડી ખોડિયાલ વેણ વધાવો લઈને ડગલો મોડ્યો તું ના હોય તો વેળા વેચાતી હોય, તું ના આઈ હોય તો વખો મો ભાર ચડ્યો. આવો તું આઈ દાણથી હીર ખીર ખાવાના વાળા. તું આઈ એટલે પેઢીએ દહકો આયો, તું આઈ એટલે જાહો જલાલી આઈ વાહો જલાલી આઈ વાહો જલાલી. જગત રૂપિયા હોમી ડોટ મેલામાં હોમી ડોટ મેલામાં, અમાર તો તારા મેલડી ખોડિયાલ ના દીવા હોમી ડોટ મેલવાની છે. ખમાત ના પૂર પ્રભુ મારા પ્રભુ.
વાહ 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 દીપકભાઈ, વાહ દીપકભાઈ, વાહ દીપકભાઈ. પણ કહેવાય છે માં, ગડપણ તો કારા માથાના મોનવી ના આવે. ગડપણ ગડપણ અરે રે મેલા ભુવાજી, સુનિલ ભુવાજી, ભુવાજી, સુનિલ ભુવાજી, ગડપણ તો કારા માથાના મોનવી ના આવે. કાટ તો લોખંડ લાગે, તો લોખંડ લાગે, પણ કોઈ દાડો મારા રીતુલ ભુવાની, મારી કૌશિક ભુવાની માતાને કાટ ના લાગે, ભુવાની માતા ના લાગે, ભુવાની માતા ના લાગે. હા દીપકભાઈ, હા દીપકભાઈ, હા દીપકભાઈ.
વાહ દારૂડિયા, વાહ દારૂડિયા, ઓ દ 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 દારૂ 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 પીધો મેલડી, દારૂ પીધો, દારૂ પીધો મેલડી, દારૂ પીધો માં, દારૂ પીધો માં. ફળ કહેવાય છે, ફળ કહેવાય છે, ફળ કહેવાય છે. કાવતરો ફળ કહેવાય છે. કાવતરો કરવા વાળા આજે કરવાના, કાલે કરવાના, કાલે કરવાના, કાલે કરવાના. ભાર લાડે લૂંટાયા હોય ને રાતની બીક ના હોય મેલડી, બીક ના હોય મેલડી, બીક ના હોય મેલડી, બીક ના હોય. મેલા ભુવાજી અનકે ભુવાજી, ભુવાજી અનકે ભુવાજી, સુનિલ ભુવાજી, સુનિલ ભુવાજી. લાખો લૂંટાયા હોય અને હોની કિંમત ના હોય, હોની કિંમત ના હોય, હોની કિંમત ના હોય. બાકી ટીસે તો બધાય ફાયરિંગ કરે, ટીસે તો બધાય ફાયરિંગ કરે. પણ વગર ટીસે પડાકો ના કરું તો મારી કૌશિકની માતાનું હેડશે.
વાહ રમણ મંગળની મેલડી વાહ, મંગળની મેલડી વાહ, મંગળની મેલડી વાહ.
વાહ રમણ મંગળની મેલડી, વાહ રમણ મંગળની મેલડી. લોકો પૂછે આ છે કોણ મેલડી વાળા ડોને ડોન ડોને ડોન. કોણ કહેવાય છે મેલડી? અરે રે મેલા ભુવાજી, અરે રે મેલા ભુવાજી, કોઈ દાડો ચકલા બાજ ના બને, દાડો ચકલા બાજ ના બને, ચકલા ચકલા. વિશાલભાઈ, વિશાલભાઈ, ચકલા કોઈ દી બાજ ના બને, ચકલા કોઈ દી બાજ ના બને, બિલાડા કોઈ દાડો વાઘ ના બને, બિલાડા કોઈ દાડો વાઘ ના બને. અને જ્યાં રમણ મંગળની મેલડી આવે, રમણ મંગળની મેલડી આવે, અને ભૂકાના બોલાવું તારી મેલડી નથી, તારી મેલડી.
વાહ ઉસ્તાદ, વાહ ઉસ્તાદ. ઓ
હળવે હળવે આવો, હળવે આવા પગલી આવો. મોઘા મોને તર આવો, બાબા પગલી આવો. એક મેળામાં વઈ બે તલવાર, બે બે વઈ દારો એક મેળામાં વઈ બે તલવાર, બે બે વઈ દારો. મારી મેલડીને ઘડી વાર જાઓ, ઘડી વાર જાઓ, ઘડી વાર જાઓ, ઘડી વાર જાઓ. બાબા પગલી આવો, પગલી આવો, પગલી આવો, પગલી આવો. હળવે હળવે આવો, હળવે બાબા પગલી આવો, પગલી આવો. વાટી બોલ, વાટી બોલ, વાટી બોલ, વાટી બોલ, વાટી બોલ, વાટી બોલ.
પછી ડૂબી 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 ગયા ડૂબાડવા વાળા, હે તરી ગયા મારા સિકોતર વાળા, સિકોતર વાળા, સિકોતર વાળા.
આજે નતા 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 કોયલડી કોયલડી માહિત ગોમે મેઠું મેઠું બોલે રે કોયલડી નો ને રૂમાડ સે માડ. બાર વાગે ને મારી માતા આવે, બાર વાગે ને તારી માતા આવે, આવે આવે આવે. ઉઠો ને ઉઠો તારી માતા આઈ. નતા જોણતા જોણતા, અરે રે નતા જોણતા એના તું એ જોણીતા કર્યા હોય, નતા આવતા એના તું એ આવતા કર્યા હોય, નતા બોલતા એના તું એ બોલતા કર્યા હોય. જહોન માલે મારી દેવીઓ આવે, આ જહોન માલે મારી દેવીઓ આવે. હે વતેડાના ડેરો આવો, આ વતેડાના ડેરો આવો. હે જહોન માલે મારી દેવીઓ આવે, જહોન માલે મારી દેવીઓ આવે.
અને અને અહીંયા અમારા મમતા માસી પણ પધારે હોય, હા, એમને પણ નમ્ર વિનંતી કે સ્ટેજ ઉપર પધારે. બાપ બાપુ બાપુ ઈ ઈ બુવાજી વાહ, બુવાજી વાહ, વિહત ખોડિયાર, વાહ વિહત ખોડિયાર, વાહ વિહત ખોડિયાર, વાહ વિહત ખોડિયાર, વાહ વિહત ખોડિયાર.
મેલી હા, કદાચ નીલા આ જગાએ મેલા ખૂબ ખમણ મજા કીધી હશું. સુનિલ ભુવાજી, તમારું કદાચ ઘડી બેહવું હશે, એ મને મેલડી માતા ના આવવું હશે. તમારો આજે અવસર આગરેલો, હું મેલડી કમજરે નહીં જવા દઉં. અને કદાચ સાચો ભાવ અને હું તમારી ભાઈબંધની માતા ખૂબ ખમણ મજા કહેતી છું. એ નીલા, કોઈ દાડો ખમામ ખોટ આવા દીધી નહીં ને આવા દેવાની નહીં. હું કહું છું, જો અહીં દુનિયાનું ભણતર પૂરું થઈ જાય એથી નીલા મારી મેલડીનું ભણતર ચાલુ થઈ જાય. હા, દુનિયા એક દાડો તમને હું ના મિલ્યા હતા. હા, મેં મેલડી હાથ પકડેલો. શું કહું છું, પણ આજે જે નોમ બન્યું છે એનું અવસરમાં ભેગું થયું છે. શું કહું છું, નહીં તો ઘેર ઘેર વિશાલ યોગીરાજ પાંચ હજાર કંકોત્રી છપાવે તો મોણા ભેગું થતું નહીં, પણ આ તો દેવના નોમનું થયું છે. હા, તમે ઓના હાચે ઓળખાણ પડી ગઈ છે મમતા માસી. હા, આજે અવસર રચાઈ ગયો છે તો તો અમારે તો ખમાન મજા જ કહેવાની હોય. પણ નીલા ખમામ ખોટ નહીં આવવા દઉં. ઘડી બે ઘડી વાર મારું ચારસો ચરોતરના ગવાઈ આવ્યા હશે, મારી ચરોતરની રીધમ આવી હશે, આણ મારું ચરોતરનું સાઉન્ડ આવ્યું હશે, આણ મારા ચરોતરના ભૂ અહીં બેઠા છે. શું કહું છું, કદાચ ચરોતર મેલીને આજે અમે તમારા પરાગણામાં આવ્યા છે તો તો હાચવીને લાવવાની ને હાચવીને લઈ જવાની આ શીકોતર ને મારી મેલડીની જવાબદારી છે. શું કહું છું, નહીં તો મારા વિહત સાઉન્ડને ખૂબ ખમાન મજા કહું છું, ચિંતન ખૂબ ખમાન મજા કહું છું, એ મારી ગોના મોગરી રિધમને ખૂબ ખમાન મજા કહું છું. શું કહું છું, હા અત્યારે કદાચ ટ્રેન્ડિંગમાં ઉપડે છે મેલા. હું કહું છું, હા તમારી ભાઈબંધની માતા ખૂબ ખમાન મજા કહેતી હશું. હા ખમામ ખોટ આવા દીધી નહીં, આવા દેવાની નહીં. ચિંતન વગાડો મેલડી આવી.
વગાડો દાખલી આપણી વગાડો. ઓ કીબોર્ડ, ઓ કીબોર્ડ. હા, ચરોતરની માતા, હા ચરોતરની માતા, હા એક દાડો, હા એક દાડો ચોરા ચકલાની માતા પૂજે કોઈ દાડો માતાઓ ના મળે, માતાઓ ના મળે. ફળ મેલા ભુવાજી, ફળ મેલા ભુવાજી, ગેટો બકરો ચરાઈ ચરાઈ દાઢા ગયા હોય, ચરાઈ દાઢા ગયા હોય. હાટ હાટ, ચાર મોનવી ઓમ બોલે, ચાર મોનવી પેલવા બોલે, ચાર મોનવી પેલવા બોલે. રે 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 જોગાઈ, રે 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 જોગાઈ. અરે રે ગોડીઓ મને મેલડી છેતરી, મને મેલડી છેતરી, અને કૌશિકની માતા છેતરી, કૌશિકની માતા છેતરી. આને જેમ, આને જેમ બાર દરિયે વેગોરી વેગોરી ના મારું, હું ચારસો ચરોતરની માતા નથી.
એ મોડવે મારા માતા આયો, હેડો જોવા જઈએ રે. એ ચાર હચરોતરની મેલડી આયો, હેડો જોવા જઈએ રે. એ હે મંગળની મેલડી આયો, લીલા નારિયેળ વાળી આયો આયો આયો. મઢવારી મારી મેલડી, હેડો જોવા જઈએ રે. વાહ પ્રવીણસિંહ બાપુ, વાહ પ્રવીણસિંહ બાપુ, વાહ. ભાઈ ભાઈ ભાઈ.
મારી મહેમાન માતાઓ ઘણી બધી આવ્યા છે અને નીલા કદાચ ભાવથી ભુવા ભક્તો ખાસા બધા આવ્યા છે. શું કહું છું, જાઓ પણ રજી રજી આશીર્વાદ આલશે. એટલે કદાચ આ તમારો બર્થડેનો અવસર વરહ વર્ષે તારીખ હાચવો છો, આ શિકોતર હાચવે છે, બીજું કોઈ હાચવતું નહીં. પણ જાઓ કદાચ ઓના પાછળ રચા પચા રહ્યો છો અને ઓની પાછળ બંને દાડે તમે કંઈક કણિકો વાપર્યો છે તો તો એવું નહીં કે કાલ હવાર આલ દેવાની. ઉમરાવાળી રાજી છે, ડુંગરાવાળી આપોઆપ જ રાજી થઈ જવાની. અમાર માં ખમા કે જુદી હોય ને માસી ખમા કે જુદી હોય. શું કહું છું વિશાલભાઈ, ઉમરાવાળી રાજી હોય, ડુંગરાવાળી આપોઆપ રાજી થઈ જાય. ઘેર માને કોઈ દાડો હવા રૂપિયાની હાડી ના લાયેલી હોય હા કદાચ પાવાગઢમાં પાંચ હજારની ધજાઓ ચડાવે નકોમી પડે. શું કહું છું, એટલે થાવ તો પેલા માના થાજો આણ પછી માસીના થજો.
બાપુ બાપુ.
માં જોડે બેહાડીને વાલ કરીને પૂછશે, આણ માસી ભાગોરેથી ખબર પૂછશે. એટલે માસી માન માસીના આટલું અંતર રહી જાય છે. પણ સમજાય એને વંદન છે, ના સમજાય એને અભિનંદન છે. શું કહું છું, તો તો મેલા ખૂબ ખમણ મજા કહું છું. સુનિલ બુઆ ખૂબ ખમણ મજા કહું છું. હવની જય, હવ પંજની જય, હવ સભાની જય.
મામા.